ખાનપુર તાલુકાના અખાડાના દેગમડા ગામે વિકાસ નામે એક પણ કામ નહીં.
વાદી હજુરભાઈ ભારુભાઈ, અખાડાના દેગમડા, જિલ્લો મહીસાગર, તાલુકો ખાનપુર, પોસ્ટ કાનેસર.
ગામ કયું?
મરિયમ બારુ વાદી વાદી લોક છીએ સાહેબ. અમે ભિખારી માણસ છીએ સાહેબ. અમે નાના માણસ છીએ સાહેબ. અમે મજૂરી કરીને ખાઈએ સાહેબ. અમારા ઘરોની સાથની સાહેબ ને અમારા પાણીની સાથ સાહેબ. અમે સરપંચો હરપંચોના ઘણા વોટ આલ્યા સાહેબ, તોય અમારું કોઈ કશું નહીં કર્યું સાહેબ. અમે વાદી લોક છીએ સાહેબ. બહુ ટાઈમ થઈ ગયો સાહેબ.
બરાબર.
હમ, કરેલું સાહેબ, પણ કોઈ સાથ નથી આલી સાહેબ અમારા લોકોને.
બરાબર.
અમે ખજૂરીની મહેનત કરીને જીવીએ સાહેબ.
બરાબર.
મકાન બકાન કશું નથી મળ્યું સાહેબ.
હમ હમ.
આ ઝૂંપડીઓ કરીને પડી રહી સાહેબ. એ નહીં સાહેબ, કોઈ બોરે નહીં કે રીંગો નહીં સાહેબ.
સરકારી કોઈ લાભ મળ્યો નહીં?
ના સાહેબ, કોઈ સરકારી કોઈ લાભ નહીં સાહેબ. મહેનત કરીને ખાઈએ, આ લોકોની તાતડાની મહેનત કરીને ખાઈએ. બસો રૂપિયાની દાળી પર જઈએ, પટેલો વાળાને મજૂરી કરીને ખાઈએ સાહેબ.
વાદી મસરૂભાઈ બારુભાઈ, અખાણા દેગમડા, તાલુકો ખાનપુર, જિલ્લો મહીસાગર, પોસ્ટ કાનેસર.
બરાબર. ગામ કયું? બરાબર.
અમારા ગામની અંદર વાદી ફળિયા તથા માળીવાડનો કોઈ લાભ મળ્યો નથી. બારિયા પગી એ લોકોને સરકારશ્રીનો લાભ મળ્યો છે.
હમ હમ. કેટલા ટાઈમથી તમને લાભ નહીં મળ્યો?
અમને લગભગ સાઠ સિત્તેર વર્ષની આજુબાજુનો કોઈ લાભ જ નહીં મળ્યો.
રજૂઆતો કરેલી તમે?
હા, રજૂઆતો કરે ને મેં સાહેબ, સરકારશ્રીએ કોઈ કોઈ હાથ હાથ ઉપર ના લીધો અને અમારું કોઈ કામ કર્યું નથી.
બરાબર.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.